Surendranagar જિલ્લામાં છેલ્લા પંદર દિવસથી બેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી તાપમાનથી લોકોને હેરાન પરેશાન થવાનો વારો આવ્યો, જેના કારણે બપોરે શહેરના મુખ્ય રસ્તાઓ સુમસામ બની રહ્યા છે. વહીવટી તંત્રએ લોકોને બિનજરૂરી બહાર ન નીકળવા અપીલ કરી, જ્યારે ગરમીથી બચવા લોકો લીંબુ શરબત, શેરડીનો રસ જેવા ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં ગરમી વધવાની શક્યતા વ્યક્ત કરી છે.
હાલ જે ગરમીનું પ્રમાણ ખૂબ વધી રહ્યું છે અને જેમાં લૂ લાગવાની શક્યતા રહેલી છે, એ વિશે આપ સૌને એનાથી બચવા માટે કંઈક વિનંતી કરવા માગું છું. સૌપ્રથમ તો હાલ આપ સૌએ ગરમીમાં ખાસ કરીને બપોરના સમયે નીકળવાનું ટાળવું જોઈએ. શક્ય હોય ત્યાં સુધી બપોરે આપણે સૌ ઘરમાં અંદર રહેવાનું પસંદ કરીએ. બહુ ખાસ જરૂરી કામ ના હોય તો અંદર જ રહીએ, જેથી કરીને બહારના તડકાની આપણને ઓછી અસર થાય. એમાંય ખાસ કરીને નાના બાળકો, વૃદ્ધો અને સગર્ભા બહેનો તો આ બાબતમાં ખૂબ કાળજી રાખવાની જરૂર.